ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. તે પહેલા અઢાર એપ્રિલના રોજ ગાંધીનગર લોકસભા બેઠક હેઠળ આવતા સાણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રીગણેશ કર્યા હતા, કે જેમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ધારાસભ્ય હર્ષદ પટેલ, અલ્પેશ ઠાકોર સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી રાણીપ શાક માર્કેટ પહોંચ્યા હતા. ત્યાં તે લોકોની વચ્ચે ચાલતા જઈને અમિત શાહે અભિવાદન ઝીલ્યું હતું. સ્વામિનારાયણ સંતો દ્વારા અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાણીપમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રેલીની રેલીની શરૂઆત કરવામાં આવી હતી અને રોડ શો દરમિયાન ભાજપ મહિલા કાર્યકરે ઢોલ નગારા વગાડીને તેઓનું સ્વાગત કર્યું હતું. તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉમટી પડ્યા છે. ભારત માતા કી જયના નારા સાથે રાણીપના રસ્તા ગુંજી ઉઠ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.